શું કરો છો નાની દીકરો બે?
નાસ્તો કરવા બેઠા.
હે રિશાન, કેવા નાસ્તો કરો છો?
હા, એ તો ઘી ને રોટલી ખાય છે.
ઘી રોટલી?
હમ.
ઘી વધારે જોઈ લેવું?
ના, ચૂરમું મને બહુ ભાવે છે. ગોળ ને ઘી નાખી ભૂની શાક કરતા એ સારું લાગે.
હમ
આ કચરો કાઢી નાખું જઈને, પણ આ ઓલો મુખવાસને ખાધો છે ને એ ઢોળ્યું છે એને.
પણ મેં હમણાં જ કચરો વાયરો માં. હા હા, તે હારું વાર નાખો. એ ધોવામાં જવા દેવાના શું કપડાં?
હા
હા
હા, તો એ વાત વાળી નાખું.
થોડુંક હજી હમણાં જ વાયરું મેં, પાછું વાર નાખું. લાવ.
ના ના, વાળી નાખું. જમી લીધું મેં તો.
જમી લીધું?
હા હા, જમી લીધું.
તે તમે જમી લીધું? હા, મસાલા વટાણાવાળા ભાત કા?
હા હા, છોકરાઓને ભાવે.
બટેકું નાખ્યું હતું?
હા હા, બટેટા ના
બરી ગયા લાગે જો, ભાત બરી ગયા જો.
એક બાજુ ચોટી જાય ગેસ, એક બાજુ બહુ ઓલો ખાય છે.
હા, તમે જમી લીધું ને?
હા, જમી લીધું. તને દઉં?
મને થોડુંક, પણ હું હમણાં નહીં, થોડીક વાર પછી જમી ચારું ને.
હા, તો તારે.
આમ જોવાને, આમ જોઉં તો
હા, એમ ન ખવાય દીકરો.
એ ભાઈ, આમ જો તો સોફામાં ઢોયરું બધું. આમ જો રિશાન, આને ઉપર દેવાનું જ નહીં, નીચે જ બેહાડવાનું. ઉપર ચડી ગયો કા? નીચે બેઠો તો ને.
હા, બધું હેઠે નાખીને પછી જ જમવું છે.
હમ દવા પીવાની છે ને?
હા હા, દવા પી લઉં થોડી વાર, પછી ઓલાને તેડી આવું.
હા, તે સારું, વાંધો નહીં. શું કરે રિશાન? એ રિશાન, શું કરે? રમો છો તું? હા, વજન દે એમાં કરો. એમ ન હોય, એવું ન હોય. હા, એમ, વેરી ગુડ. હા ભાઈ, હા, જો એમ ન કરાય. જમવા બેઠામાં બની ગયું ને?
હા, જમવા બેઠો. હા હા,
દક્ષભાઈ બેસી ગયા ને? શું બનાવ્યું છે?
આ દૂધીનું શાક બનાવ્યું.
હા, રોટલી, રોટલા રોટલા અટાણ કર્યા ને?
હા હા હા
મરચાઈ શેકા કા?
હા
દક્ષ, તારે દૂધીને શાક ને રોટલી ખાવી ને?
ખીચડી હે.
હા, ખીચડી બનાવીશ
ખીચડી છે ને?
ખીચડી ખાવી.
પણ ભાત ભાત લે ને બાજાને.
ખીચડી ખાવી છે ને? ઉભા રહી, હું લઈ આવું. ચારો
હા, તાર પાણી
મળશે તને ભાતિયું? ક્યાં પડ્યું ભાતિયું?
ભાત.
મૂકી દે થાર. ચનાની ખીચડી બનાવી, હાલ બેહી જા. હાલ જમવા બેહી જા રિશાન. દક્ષ, તું ખીચડી ને દૂધીનું શાક બનાવ્યું છો?
હા, દૂધી.
દૂધીનું શાક બનાવ્યું જો, આ રસાવાળું દૂધીનું શાક તાર ખાવું તું ને?
લે, રોટલી દઈ દઉં હો બાજુ. લે, આ જમવા.
બે જા બેટા, જમી લઈ, પછી લેસન કરવા માંડો.
હા,
કાલે પેપર ચાલુ થઈશ તારા. માં તમે બેસી જાઓ હવે.
બીજું ઓલો થાળ લઈ લે, લાવ તને આપી દઉં.
હા, દક્ષર મરચું ખાવુશ? માં દિયો ને એક મરચું ખા હે.
એ કઈ ખાની તો તો સારું.
એક જ દિવસે મોડું એવું.
બધા મોડા જ છે.
એક લઈ લે, સમજો, મસ્ત હે મરચું.
જો આ મોડા જ હશે, મસાલા વાળા છે, લે.
હમ.
હવે તમે લઈ લ્યો માં, હું હમણાં બેસી જાઉં પછી. આ રીસાને ખવડ ઈ મેં ઓલ ગેસ ચાલુ કર્યો છે, હમણાં જાવ છું અંદર.
આ શેનો અવાજ આવે?
મમ્મા, હાવ ઝીણકી રોટલી.
હા હા, ખા, તમે લઈ લ્યો. આ રોટલો ખાઓ દક્ષર વધારે.
ના, રોટલો ન ખાવું.
બટેટા નાખી દઉં થોડા.
નાખી દો.
બસ ઓછા બટેકા ખાજે હો ભાઈ તું.
લે, બસ.
હા, ઓછા બટેકા ખવાય. તમે લઈ લ્યો. હું આવું હમણાં હો, તમે જમતા થાવ માં.
હા, જા. હા.